નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલો છો બીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર ઉપસ્થિત થયો છું ખરેડા ગામની પાવન ભૂમિ, જે આજે નાના નાના બાળકો દ્વારા રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે હું પ્રાથમિક શાળાની અંદર ઉપસ્થિત થયો છું. જોડાયેલા રહ્યો છો આ વીડિયો સુધી.
નમસ્તે મિત્રો, હું છું જીયા ચાડમિયા. આપણે આજ ખરેડા પ્રાથમિક શાળામાં ઉપસ્થિત થયા છીએ ત્યારે કે આજે રસોઈ શોનો પ્રોગ્રામ છે. પાંચમા ધોરણની વિદ્યાર્થી આપણી સાથે ઉપસ્થિત થઈ છે, તેની પાસે આપણે વિગ- એમની વિગત જાણીએ.
મારું નામ છે બરાસરા સ્વસ્તિ. અમે આજે દહીંપુરી બનાવવાના છીએ. અમને વિશ્વાસ છે કે અમે અમારો જ નંબર આવશે.
હવે આપણી સાથે છઠ્ઠા ધોરણના વિદ્યાર્થી ઉપસ્થિત થયા છે, તેની સાથે વિગત લેવાનો પ્રયત્ન કરીએ. નમસ્તે.
નમસ્તે.
અમે આજે ભૂંગળા બટેકા બનાવ્યા છે.
અમે આજે ભૂંગળા ભૂંગળા બટેકા બનાવ્યા છે.
અમને ખબર છે કે અમારો નંબર આવશે.
અમને ખબર છે અમારો નંબર આવશે.
આવશે ને?
હા.
નમસ્તે.
આપણા આપણી સાથે છઠ્ઠા ધોરણના વ્યક્- વિદ્યાર્થી જોડાયેલ છે, તેની સાથે વિગત લેવાનો પ્રયત્ન કરીએ.
અમારા અમારા સ્ટોરનું નામ છે બાલાજી ગ્રુપ.
તમે શું બનાવ્યું છે?
ડોનેટ બનાવ્યો છે.
તમારો નંબર આ વિચાર કઈ રીતના આવ્યો?
અમને એમ થયું કે આમ અલગ બનાવી તો કંઈક નંબર આવે.
નંબર આવશે ને તમારો?
હા.
નમસ્તે, તમારું નામ શું છે?
રવીના.
આપણી સાથે છઠ્ઠા ધો- ધોરણના વિદ્યાર્થી ઉપસ્થિત થયા છે, તેને ભૂંગળા બટેકા બનાવ્યા છે. તે તેનો નંબર આવી જ જશે. તેની સાથે આપણે માહિતી લેવાની એકત્રિત કરીએ. તમારો નંબર આવશે ને?
હા.
નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
સંકલ્પના સાની અલ્પેશભાઈ. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
તમે શું બનાવ્યું? તમે શું બનાવ્યું છે?
પૂરી શાક.
હા, તમારો નંબર આવશે?
ખબર નહીં હવે.
હિંમત રાખો, આવશે જ.
તો આવશે.
હા, એમ.
હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું નામ મુકેડી અલ્પા હીરાભાઈ છે. આજે અમે ભૂંગળા બટેકા બનાવ્યા છીએ. અમારું અમારું ભૂંગ- રસોઈ સ્પર્ધાનું નામ કુકિંગ કુકિંગ ચેમ્પિયન્સ નામ છે.
તમારો નંબર આવશે જ ને?
હા હા આવશે.
નમસ્તે, તમારું નામ?
મારું નામ ડાભી સાક્ષી લાલજીભાઈ છે.
તમે શું બનાવ્યું છે આજે?
અમે સેવરોલ ને ચિપ્સ.
તમારા ગ્રુપનું નામ?
અમારા ગ્રુપ ગ્રુપનું નામ સેવરોલ સ્ટોલ.
તમારો નંબર આવશે જ ને?
હા.
કેટલા, પેલો, બીજો કે ત્રીજો?
પેલો.
હા, એમ. નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
રાઠોડ અસ્તિ વિનોદભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
રોટલા ને ઓળો.
હા, તમારો નંબર આવશે જ ને આજે?
હા, આવશે.
પેલો, બીજો કે ત્રીજો?
ઈ તો બનાવી ઉપર જોઈ.
બ- નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
મારું નામ સંખલપરા સાચી રસિકભાઈ છે.
તમે કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
તમારા ગ્રુપનું નામ?
Chinese pizza and cold lassi.
હા, તમે તમને આ વિચાર ક્યાંથી આવ્યો?
અમને નોખું નોખું કરવાનો વિચાર હતો કાંઈક કે આપણે અલગ જ કરી, તો અમને અમને એમ થયું કે અમે પીઝા બનાવીએ. તો પીઝા અહીંયા એવી વાત આવી કે બીજા કોક પણ બનાવવાના છે, તેથી અમે ભાખરી પીઝા બનાવ્યા.
હા, ખૂબ સરસ. તમારો નંબર આવશે જ ને?
એ આશા તો છે હવે.
આશા નહીં, આવશે જ. નમસ્તે, તમારું નામ?
નમસ્તે. ચાવડા આર્યા.
તમે આજે શું બનાવ્યું છે?
અમે આજે ચોકોલાવા કેક, ટાઈમપાસ અને મોહિતો બનાવ્યો.
હા, અને તમારા ગ્રુપનું નામ શું છે?
The foodie hub.
તમને આ વિચાર કઈ રીતે આવ્યો?
અમે એમનેમ બેઠા હતા તો એમનો વિચાર આવ્યો.
અને તમારો નંબર આવશે જ ને?
આવશે જ.
નમસ્તે, તમારું નામ?
નમસ્તે. સરડવા યશવી સંદીપભાઈ. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
તમે આજે શું બનાવ્યું છે?
પટેટો બોલ્સ બનાવ્યા છે.
તમારા ગ્રુપનું નામ?
ગ્રુપનું નામ કહેવાય પટેટો બોલ્સ ટીમ છે.
હા, તમને આ વિચાર કઈ રીતે આવ્યો?
વિચાર ઘરે મમ્મી બનાવ્યું હતું બે ત્રણ વાર, એટલે પછી વિચાર આવ્યો કે આપણે નિશાળ જ બનાવશે હવે.
હા, અને તમારો નંબર આવશે જ ને?
હા, આવશે જ ને.
ખૂબ ખૂબ અભિનંદન અમારા સાથે જોડાવા માટે. નમસ્તે, તમારું નામ?
નમસ્તે. કૃષ્ણ રણછોડ ડાભી.
હા, તમે આજે શું બનાવ્યું છે?
ઢોકળા.
તમારે ટીમનું નામ?
ફાસ્ટા ટોલ ઢોકળા.
હા, તમારો નંબર આવશે જ ને?
હા.
નમસ્તે, તમારું નામ?
નમસ્તે. મારું નામ દધાણિયા વિયાન પિયુષભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
અમે આજે સમોસા બનાવ્યા છે.
તમને આ વિચાર કઈ રીતે આવ્યો?
અમે ઘરે એકવાર પેલા કટલેસ બનાવવાનું વિચારતા હતા, પણ એમાં તેલ ગરમ બહુ થાય એટલે ઉડે તેલ, એટલે એના માટે પછી અમે સમોસાનું બનાવવા વિચાર બનાવ્યો.
ખૂબ ખૂબ અભિનંદન અમારા સાથે જોડાવા માટે.
Thank.
નમસ્તે, તમારું નામ?
નમસ્તે. ચાડમિયા શ્રી સંજયભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
અમે આજે પાસ્તા બનાવ્યા છે.
હા, તમારો તમે આજે પાસ્તા બનાવ્યા તે તમને ક્યાંથી જાણવા જડ્યું?
પેલા તો અમે પીઝા બનાવવાનું વિચારતા હતા, પછી અમારા મનમાં આવ્યું કે પીઝાનો રોટલો અમારાથી નહીં બને, એટલે પાસ્તા બનાવવાનું વિચાર આવ્યો.
હા, ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે, તમારું નામ?
નમસ્તે. સંકલ્પરા હેત રજનીશભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
પાસ્તા.
તમારા કુકિંગનું નામ?
જય દાળમાં દાદા ગ્રુપ.
હા, આજે તમારે જે આ બનાવ્યું તે તમને ક્યાંથી જાણવા જડ્યું?
મમ્મી પાસેથી.
હા, ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા. નમસ્તે, તમારું નામ?
નમસ્તે. મારું નામ ચાડમિયા હર્ષ મનીષભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
અમે બનાવ્યું ચિપ્સ.
હા, તમને આ રેસીપી ક્યાંથી જાણવા જડ્યું?
આ જાણવા મોબાઈલમાં જોતા હતા કે શું બનાવ્યું, શું બનાવ્યું, સારું શું, તો અમે જોઈ ચિપ્સ આવી, ચિપ્સ બનાવી.
તમારે તમને આજે જે આ ચિપ્સ બનાવી છે તો તમારો નંબર આવશે જ ને?
કોન્ફિડન્સ તો છે, પછી ભગવાન કરે.
નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
ચાડમિયા દક્ષ મનોજભાઈ.
આજે તમે શું બનાવ્યું છે?
પાતળા.
કે આ પાતળા બનાવ્યા તેની વિગત તમને ક્યાંથી જાણવા જડી?
મોબાઈલમાં.
હા, કે તમે આ પાતળા બનાવ્યા તો તમારો નંબર તો આવશે જ ને? ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
ચૌહાણ મયુર માવજીભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ બનાવ્યા, તેમની વિગત તમને ક્યાંથી જાણવા જડી?
મોબાઈલમાં.
હા, ખૂબ ખૂબ અભિનંદન જોડાવા માટે.
નમસ્તે.
તમારું નામ?
વાણિયા વિજય હરેશભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
આજે અમે છોલે ભટુરે.
હા, આ છોલે ભટુરેની વિગત આપને ક્યાંથી જાણવા જડી?
મારા મમ્મીએ શીખવાડી.
હા, ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે.
નમસ્તે.
તારું તમારું નામ?
સીતાપરા દિવ્યાંશી કિશોરભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
ખજૂર પાક.
હા, કે આ ખજૂર પાકનો આઈડિયા તમને કઈ રીતે આવ્યો?
મારા મમ્મીએ શીખડાવ્યું.
હા, અને તમારે આ ખજૂર પાક બનાવ્યો છે તો તમારો નંબર તો આવશે જ ને?
હા.
ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
મારું નામ રાઠોડ દ્રષ્ટિ નરેશભાઈ.
તમે કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું.
તમે આજે શું બનાવ્યું છે?
મેં આજે પૌવા બટેકા બનાવ્યા છે.
કે પૌવા બટેકા બનાવ્યા એ તમને વિગત ક્યાંથી જડી?
એમ કે કંઈક ઘરનું બનાવી તો નંબર આવી શકે છે.
હા, તો તમારો નંબર આવશે જ ને?
હા.
ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
મારું નામ ચાડમિયા આરવી નિલેશભાઈ છે.
તમે કેટલામાં ધોરણમાં અભ્યાસ કરો?
હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું.
તમે આજે શું બનાવ્યું છે?
અમે આજે આલુ પરોઠા બનાવ્યા છે.
કે તમે આલુ પરોઠા બનાવ્યા એ તમને ક્યાંથી જાણવા જડ્યું?
મારી ફ્રેન્ડે કીધું હતું.
હા, કે આ આલુ પરોઠા તમે બનાવ્યા છે તે તમારો નંબર આવશે?
હા.
ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
માનવ.
હા, તમે આજે શું બનાવ્યું છે?
ચિપ્સ.
તમારું આ ગ્રુપનું નામ?
ઠાકર ચિપ્સ.
હા, તમારો આ ચિપ્સ બનાવી છે તમને ક્યાંથી જાણવા જડ્યું?
ઘરેથી.
હા, કે તમે આ ઠાકર ચિપ્સ બનાવી છે તો તમને તમારો નંબર આવશે જ ને? ખૂબ ખૂબ અભિનંદન. નમસ્તે.
નમસ્તે.
તમારું નામ?
શર્મા.
તમારો તમે કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
આઠમા.
હા, તમે આજે શું બનાવ્યું છે?
ઢેબરા.
ઢેબરા બનાવ્યા એ તમે ક્યાંથી શીખ્યા?
મમ્મી પાસે.
હા, તમારો નંબર કેટલામાં આવશે?
ત્રીજો.
બીજો આવશે? પહેલો જ આવશે. અભિનંદન અમારી સાથે જોડાવા માટે.
નમસ્તે, તમારું નામ?
નમસ્તે. મારું નામ પઢિયાર આનંદી હરેશભાઈ છે.
તમે કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું અભ્યાસ છઠ્ઠા ધોરણમાં કરું છું.
તમે આજે શું બનાવ્યું છે?
અમે ખજૂર બિસ્કિટ બનાવ્યા છે.
હા, કે ખજૂર બિસ્કિટ બનાવીએ એ તમને ક્યાંથી જાણવા જડ્યું?
મારા બા આગળ.
હા, કે આ ખજૂર બિસ્કિટ બનાવ્યા, તમારો નંબર આવશે?
હા.
કેટલામો?
બીજો કા પેલો.
પહેલો જ આવશે. અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે, તમારું નામ?
મારું નામ કાવરિયા બેચરભાઈ છે.
તમે આજે શું બનાવ્યું છે?
અમે આજે મોમોસ બનાવ્યું છે.
તમારા ગ્રુપનું નામ?
અમારા ગ્રુપનું નામ કૃષ્ણા નાસ્તા હાઉસ.
હા, કે આ બનાવ્યું તમે જે તે તેમાં તમારો નંબર આવશે જ ને?
એમ નક્કી ન કહેવાય.
નક્કી હું ન કહેવાય, પેલો નંબર જ આવવો જોઈએ. આવશે ને? નમસ્તે. નમસ્તે કે તમારું નામ?
નમસ્તે. પટિયાર ઉર્વંશી લાલજીભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
પાણીપુરી.
તમને આ પાણીપુરીનો આઈડિયા ક્યાંથી આવ્યો?
મારા મમ્મીએ શીખડાવી હતો.
હા, તમારો નંબર આવશે જ ને?
હા.
કેટલામાં?
પેલો.
આવશે જ, આવશે ને?
આવશે જ.
નમસ્તે, તમારું નામ?
નમસ્તે. ધ્રુવ રાઠોડ ધ્રુવી ખોડાભાઈ.
હા, તમે આજે શું બનાવ્યું છે?
ચિપ્સ.
હા, તમે ચિપ્સ બનાવી એ તમને ક્યાંથી આઈડિયા આવ્યો?
મારા મમ્મીએ કીધું.
હા, કે આ ચિપ્સ બનાવી છે, તમારો કેટલામો નંબર આવશે?
પેલો.
ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે. નમસ્તે, તમે આજે શું બનાવ્યું છે?
નમસ્તે. ચણા મસાલા.
હા, ચણા મસાલા બનાવીએ એ તમને ક્યાંથી શીખવા જડ્યું?
મમ્મીએ.
મમ્મી આગળથી. હા, ખૂબ સરસ. તમારો આજે કેટલામો નંબર આવશે?
પેલો.
પહેલો જ આવશે. વાહ વાહ, ખૂબ અભિનંદન. નમસ્તે, તમારું નામ?
નમસ્તે. પટિયાર શિવમ ચિરાગભાઈ.
આજે તમે શું બનાવ્યું છે?
ભેળ.
ભેળ. ભેળ બનાવી, તમને વિચાર ક્યાંથી આવ્યો?
અને પેલા અમે કે પેલા અમે સેન્ડવિચનું સોચ્યું, તે એમાં પણ બ્રેડનો ખર્ચ જાજો આવતો હતો. પછી અમે ભેળનું સોચ્યું.
ભેળ.
બધી સામગ્રી ઘરની લીધી અને ભેળ બનાવી.
હા, તમારો નંબર આવશે?
હા.
કેટલામો?
પેલો કા બીજો.
ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા.
અભિનંદન.
નમસ્તે, તમારું નામ?
નમસ્તે. મારું નામ ડાભી આર્યન લાલજીભાઈ છે.
તમે આજે શું બનાવ્યું છે?
ભૂંગળા બટેકા.
હા, ભૂંગળા બટેકા બનાવ્યા, એવો તમારો વિચાર ક્યાંથી આવ્યો?
પેલા અમે વિચારતા હતા કે ભેળ બનાવી છે, તે પછી વિચાર આવ્યો કે ભૂંગળા બટેકા બનાવી.
ભૂંગળા બટેકા બનાવ્યા. તમને આ ભૂંગળા બટેકા બનાવ્યા, તમારો નંબર આવશે જ ને?
લગભગ ખબર નહીં.
લગભગ નહીં, હોય સો ટકા આવશે જ ને?
આવશે તો આવશે.
નમસ્તે, તમારું નામ?
નમસ્તે. ડટરિયા પ્લીઝ પ્રકાશભાઈ.
તમે આજે શું બનાવ્યું છે?
ભેળ.
ભેળ. કે આ ભેળ બનાવ્યો, તમને વિચાર ક્યાંથી આવ્યો?
અમને ક્લાસમાં બેઠા હતા, ભેળ વિચારવાનું યાદ આવ્યું.
યાદ આવ્યો. તમે આ ભેળ બનાવી, તમારો નંબર આવશે?
કેટલામાં આવશે?
પેલો, બીજો, ત્રીજો.
પહેલો જ આવશે ને? ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે જોડાવા માટે.
પહેલા અમે પૂરી તળી, પછી પૂરીમાં બખા કર્યા અને પછી એમાં બટેકાનો જે મસાલો હતો ને એ ભરી દીધો. પછી લીલી ચટણી હતી એ એમાં નાખી દીધી. પછી એમાં ચવાણું ભર્યું થોડુંક, પછી ચવાણું પર ડુંગળી ઝીણી ઝીણી સમારી પછી એમાં નાખી દીધી. પણ આંબલીની ચટણી હોય ને ખાટી મીઠી બનાવી હતી તો એ નાખી, પણ ગળ્યું દહીં નાખ્યું, પછી ઝીણી સેવ નાખી, પછી પછી દાડમના દાણા અને ચીખી સિંગ અને પછી કોથમરી સમારેલી નાખી ઝીણી ઝીણી, અને છેલ્લે મીઠું મરચું બધું છાંટ્યું અને ફૂલડાથી ડેકોરેશન કર્યું.
આજે અમારી શાળામાં બધા બાળકોનો ઘણો બધો ઉત્સાહ છે. અમે તેમાં આજે રસોઈ સ્પર્ધાનું આયોજન કર્યું છે. એ રસોઈ સ્પર્ધામાં બાલવાટિકા અને પહેલા બીજા ધોરણને ઇન્વોલ્વ કર્યા નથી. એ લોકો બધા ખાલી મજા માણશે જોઈને. અને ત્રણ ચાર પાંચ એની એક અલગ કક્ષા છે અને છ સાત આઠ એમનું એક અલગ જ આયોજન છે. ત્રણ ચાર પાંચમાં છે તો ત્યાં ચૂલા વગર, એટલે જેમ રેડીમેડ સાધનોથી બને એવી રીતની વસ્તુઓ બનાવવાના છે. અને છ સાત આઠમાં ચૂલા સહિત, એટલે જેમાં અગ્નિ પણ પ્રગટાવવાનો છે, એટલે એમાં અગ્નિ પ્રગટાવીને એને મનગમતી વાનગીઓ બનાવવાનો પ્રયત્ન કરશે. અને બધા આજે શાળાનું વાતાવરણ એકદમ પ્રફુલ્લિત અને આનંદિત છે. બધા બાળકો પણ પોતપોતાની વાનગીઓ બનાવવામાં મશગુલ છે. એટલે આવું સરસ મજાનું આયોજન અમારી શાળામાં થયું છે.
હવે આપણી સાથે હેતલબેન સોરિયા જોઈન્ટ થયા છે, તેની પાસેથી આપણે માહિતી એકત્રિત કરીએ.
નમસ્તે.
નમસ્તે.
આજે શાળામાં દર વર્ષની જેમ રસોઈ સ્પર્ધાનું આયોજન કરેલું છે. એમાં પાંચથી આઠ ધોરણને ફાયર છે, એટલે ચૂલે કેવી રીતે રસોઈ બનાવવી છે, અને ત્રણ અને ચાર ધોરણને ચૂલા વગરની રસોઈ છે, જેમાં એ તૈયાર કરીને આવે છે ઘરેથી મસાલો, આ તે અહીંયા આવીને તૈયાર કરે છે. ખાસ આજે ડિજિટલ યુગમાં બાળકોને સતત મોબાઈલ છે કે કોમ્પ્યુટર છે એમાં રસ કેળવાય છે મીડિયામાં તે બધું, તો એનાથી થોડાક અલગ થઈ અને જાતે બાળક વિચારે કે કેવી રીતે રસોઈ બનાવવી. ખાસ કરીને ગેસ થતા ચૂલાથી બાળકો હાવ દૂર થઈ ગયા છે. મોટાભાગના ઘરોમાં હવે ચૂલાય નથી જોવા મળતા. તો બાળકો છે એ ચૂલો કેવી રીતે સળગાવવો, ચૂલા ઉપર કેવી રીતે રસોઈ બનાવવી, આ બધું એને જાતે કરતા શીખે. ખાસ કરીને દીકરીઓ છે તો એને પણ આ બધું ઘરનું રસોડાનું વાતાવરણ છે એ એને મમ્મી જે બનાવતી હોય એ પોતે કેવી રીતે બનાવે છે એ જાતે શીખે. તો એ એક ખાસ આયોજન કરવાનો હેતુ એ છે કે બાળકો ભણવાની સાથે સાથે એનામાં આ એક ભાવના કેળવાય, સાથે સાથે એક સંપની ભાવના પણ જાગે, એકતાની ભાવના જાગે, સાથે મળીને કેવી રીતે બનાવવી, કેવી રીતે બધું લઈ આવવું, કેવી રીતે આયોજન કરવું. તો એક આ ડિજિટલ યુગમાં એક આ એક જાતે એક એનો પ્રયાસ છે, દીકરાઓ દીકરીઓ જાતે લઈ આવે છે, બધું એની જાતે તૈયાર કરે છે, અહીંયા જ રસોઈ બનાવે છે દર વર્ષની જેમ, અને જાતે જ એ બધું તૈયારી કરીને આવે છે દર વર્ષે. બહુ સારું બનાવે છે. એક સારી વાત છે કે છોકરાઓ જાતે બધું કરતા થયા છે, શીખે છે.
ખૂબ ખૂબ અભિનંદન અમારી સાથે
Thank you.
જ્યારે આપણે નાના નાના હોય અને આપણે જ્યારે અભ્યાસ કરતા હોય શાળાની અંદર, ત્યારે ખરેખર આવા વિડીયા જોઈ અને મને ને તમને એક વિચાર આવે કે આપણે પણ નાનપણની અંદર આપણી સ્કૂલની અંદર જ્યારે અભ્યાસ કર્યો ત્યારે આપણું બાળપણ કેવું હતું એનું ખરેખર અનુભૂતિ થાય. તો આવા મારા પ્રયત્નો રહ્યા છે કે ગામડાની અંદર રહેલી જે સંસ્કૃતિ છે, તેમજ આજે પ્રાથમિક શાળાની અંદર જે ભણતા વિદ્યાર્થીનીઓ તેમજ જે બાળકો દ્વારા જે રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે કે સાચા અર્થમાં સંસ્કૃતિ શું છે, આપણી ધરોહર શું છે, એ સાચા અર્થમાં ગામડું બતાવી રહ્યું છે. તો આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને તમને જો તમારું બાળપણ યાદ આવ્યું હોય તો નીચે કોમેન્ટ આપો. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ. નમસ્કાર, જય માતાજી.